Aaj Ni Vat. આજે મારે આપને બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે એક વાત કહેવી છે. આમ તો આપણામાંથી બધાએ વાત સાંભળી હશે. વાત છે કિશા ગૌતમીની. બુદ્ધના સમયમાં કિશા ગૌતમી કરીને એક સ્ત્રી હતી. બહુ ડાહી ગણાતી, ગામમાં એના માટે ખૂબ માન હતું. પણ એની જિંદગીમાં બહુ મોટી ટ્રેજેડી આવી ગઈ. એનો પતિ ગુજરી ગયો અને એનો એકમાત્ર આધાર એવો એનો બાળક નાની અમથી બીમારીમાં અચાનક મૃત્યુ પામ્યો. કિસ્સા ગૌતમી આ આઘાત સહન ન કરી શકી અને એ દરેક લોકોને કહેતી કે ના, તમે મારા બાળકને જીવતું કરો. પણ કિસ્સા ગૌતમી સહિત આપણે બધા જાણીએ છીએ કે મૃત્યુ પામ્યા પછી કોઈ જીવિત ન થઈ શકે. પરંતુ એ ટાઈમે એટલી દર્દમાં હતી, દુઃખી હતી કે એ વિચારી જ નહોતી શકતી કે એના બાળક વગર એની જિંદગી કેવી રીતે જઈ શકે. ત્યારે બધા એને કહ્યું કે ભાઈ, ગામમાં બુદ્ધ પધાર્યા છે, એની પાસે બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન હોય છે, તો તું એને મળ. કિસ્સા ગૌતમી પોતાના બાળકને લઈને બુદ્ધ પાસે ગઈ અને બાળકને ત્યાં મૂકીને કહ્યું કે આપ મારા બાળકને સજીવન કરો બસ. એટલે ગૌતમ બુદ્ધે શાંતિથી એનું બધું સાંભળ્યું અને પછી ગૌતમ બુદ્ધને ખૂબ દયા આવી ગઈ. આમે એ કરુણાસભર તો હતા જ. એમણે કિસ્સા ગૌતમીને કહ્યું કે તું જા અને ગામમાં એક ઘરમાંથી તું રાઈના દાણા થોડા લઈ આવ, પણ એટલું ધ્યાન રાખજે કે એ ઘરમાં કોઈનું મૃત્યુ ન થયેલું હોવું જોઈએ. કિસ્સા ગૌતમી બાળકને ત્યાં જ મૂકીને દોડી અને થયું કે આખા ગામમાંથી કોઈ પણ મને રાઈના દાણા તો આપી જ દેશે. એક એક ઘર ખખડાવતી ગઈ. બધા જ એને કહેતા કે કિસ્સા, તારા માટે અમે આખો રાઈનો કોથળો આપીએ, પણ તારી જે શરત છે ને કે ઘરમાં કોઈ મૃત્યુ ના પામ્યો હોય એવું નથી. એણે બધા જ ઘરમાંથી દુઃખ ભરેલી વાર્તાઓ સાંભળી. કોઈએ બાળક ગુમાવ્યું હતું, કોઈએ માતા પિતા ગુમાવ્યા હતા, કોઈએ પતિ ગુમાવ્યો હતો, કોઈએ પત્ની ગુમાવી હતી. દરેક ઘરને પોતાની એક દુઃખભરી, દર્દભરી કહાની હતી. એ સાંભળ્યા પછી ધીમે ધીમે સાંજ પડતા ખાલી હાથે પાછી આવી ગઈ અને પહોંચતા સુધીમાં એનામાં એક સ્વીકાર ભાવ આવી ગયો કે હા, આ જે તકલીફ થાય છે ને મને, એ માત્ર મારી નથી, આ તકલીફ તો બધાને જ થાય છે. એટલે એ બુદ્ધ પાસે બેસી ગઈ કે હવે આ તકલીફમાંથી બહાર કઈ રીતે નીકળવું, કારણ કે એણે અનુભવી લીધું કે તકલીફ તો બધાની જ જિંદગીમાં હતી.
એટલે બુદ્ધે એને વાત કરી કે જો ખિસ્સા, જિંદગીમાં અમુક સત્યો, દર્દ, ઘડપણ, રોગ, મૃત્યુ, આ બધા એવા સત્યો છે ને કે જે આપણે સ્વીકારવાના જ હોય અને let go કરવાના હોય. એમાં આપણે કશું જ ના કરી શકીએ. બસ આ આપણે સ્વીકારી લઈએ ને તો આપણે આ પેઇનમાંથી, સફરિંગમાંથી મુક્ત થઈ શકીએ. બાકી બુદ્ધ પણ આપણને બધાને ખબર છે, જ્યારે ઘર છોડ્યું ત્યારે એને પણ એ જ વિચાર આવ્યો હતો કે ગરીબાઈ કેમ હોય છે, ઘરડા કેમ થાય છે, રોગો થાય છે, મૃત્યુ પામે છે અને દરેક લોકો એ જોઈ અને દુઃખી થાય છે. અને એને ખબર પડી કે આ બધાની જ જિંદગીમાં આવે. અને પછી બુદ્ધ એનલાઇટન મેળવમેન્ટ માટે પ્રયત્ન કર્યા અને 6 વર્ષે એને મળ્યું. અને બુદ્ધ એકમાત્ર સાયન્ટિફિક એનલાઇટન પર્સન છે કે જેણે આપણે સમજાવ્યું કે તકલીફ તો બધાની જિંદગીમાં આવે, પણ સફરિંગ ઓપ્શનલ છે. એટલે આપણે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે આટલું જ શીખવાનો પ્રયત્ન કરવાનો કે આપણી બધી જ લાગણીઓ હોય, સેન્સેશન હોય, તકલીફો હોય, એ કશું જ પરમેનન્ટ નથી. હા, આપણે એનો સ્વીકાર નહીં કરીએ તો આપણને તકલીફ ચોક્કસ વધારે પડશે. એટલે મોરલ ઓફ the story શું? જિંદગીમાં બે વસ્તુ યાદ રાખવાની, સ્વીકાર ભાવ ને જતું કરવાનો ભાવ. બસ આ બે હશે ને તો ક્યારેય વાંધો નહીં આવે જીવવામાં. અંજુમાના જય શ્રી કૃષ્ણ.